કેમ છો મિત્રો, બધા મજામાં છો? આપણે ગયા વખતે 2 દિવસ પહેલા ગુ.સા.અ. કઈ રીતે શોધવો એનો એક વિડીયો સરસ મજાનો આપણે યુટ્યુબ પર અપલોડ કર્યો હતો અને આજે 2 દિવસ થયા, સારા વ્યૂઝ પણ આવ્યા છે. તો આજે અપૂર્ણાંકની રીતથી ગુ.સા.અ. કઈ રીતે શોધવો એ રીત તમને શીખવાડવાનો છું, બરાબર? તો પહેલા અહીંયા ટાઇટલ મારેલું છે કે અપૂર્ણાંક સંખ્યાનો ગુ.સા.અ. શોધવો. અપૂર્ણાંક સંખ્યા કોને કહેવાય? પહેલા તો જે સંખ્યા પૂર્ણ ન હોય એ સંખ્યાને અપૂર્ણાંક કહેવાય. સિમ્પલ અને સાદી રીત, જે સંખ્યા પોતે પૂર્ણ નથી તેને અપૂર્ણાંક કહેવાય. તો હવે અપૂર્ણાંક સંખ્યાઓ આપણે પહેલા તો લઈ લઈએ. 2 ભાગ્યા 3, પછી બીજી કઈ સંખ્યા આપણે લેશું? ચલો બોલો,
8 ભાગ્યા 6.
કઈ?
8 ભાગ્યા 6.
8 ભાગ્યા 9. ચલો એના પછી કઈ સંખ્યા લેશું?
64 ભાગ્યા 81.
64 ભાગ્યા 81. સરસ, 64 ભાગ્યા 81. ચલો એના પછી કઈ સંખ્યા લેશું?
10 ભાગ્યા 27.
10 ભાગ્યા 27. ચલો સરસ, આ ચાર સંખ્યાઓ આપણે લઈએ. હવે આનો શું કરવાનું છે? ગુ.સા.અ. શોધવાનો છે. શું શોધવાનું છે? ગુ.સા.અ. ગુ.સા.અ. શોધવાનો છે. ચલો પહેલા તો લગભગ બધાને ખબર છે નહીં, પરંતુ આ રીત શીખ્યા પછી તમે ગુ.સા.અ. તરત જ શોધી શકશો. હવે ગુ.સા.અ. શું થાય? તો એના માટે પણ અંશનો ગુ.સા.અ. અને ભાગ્યા છેદનો લ.સા.અ. આ સૂત્ર તમારે ખાસ યાદ રાખવાનું, છેદનો લ.સા.અ. પહેલા તમારે અંશનો ગુ.સા.અ. શોધી નાખવાનો અને ત્યારબાદ તમારે છેદની અંદર જે સંખ્યા છે છેદનો લ.સા.અ. શોધવાનો. શું શોધવાનું? લ.સા.અ. ત્યારબાદ તમે અપૂર્ણાંક સંખ્યાનો ગુ.સા.અ. શોધી શકશો. શું શોધી શકશો? ગુ.સા.અ. ચલો હવે ગુ.સા.અ. શોધવા માટે પહેલા આપણે અંશની કઈ કઈ સંખ્યા છે? 2, 8, 64 ને 10. હવે આ ચાર સંખ્યામાંથી આપણે એવી સંખ્યા પસંદ કરવાની છે કે જેના દ્વારા ચારે ચાર સંખ્યાઓને આપણે ભાગી શકીએ. ચલો 64 થી આપણે બીજી ચાર સંખ્યાને ભાગી શકીએ? ના. 8 થી બીજી ચાર સંખ્યાને ભાગી શકીએ? ના. તો સૌથી નાનામાં નાની સંખ્યા કઈ છે? 2 થી. 2 થી આપણે ચારે ચાર સંખ્યાઓને નિશેષ ભાગી શકીએ, કોઈ પણ પ્રકારની શેષ વધે નહીં. તો 2 એ અંશનો ગુ.સા.અ. છે. શું છે?
બે અંશનો ગુ.સા.અ. છે. હવે નીચે લ.સા.અ. લ.સા.અ. કઈ સંખ્યા છે? 3, 9, 81 અને 27. હવે લસાઅની અંદર તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે, જેમ ગુસાઅની અંદર આપણે સૌથી નાની સંખ્યા પસંદ કરતા હતા, તે રીતે લસાઅની અંદર આપણે શું કરવાનું છે? સૌથી મોટી સંખ્યા પસંદ કરવાની. શું કરવાનું?
સૌથી મોટી સંખ્યા.
સૌથી મોટી સંખ્યા પસંદ કરવાની. હવે સૌથી મોટી સંખ્યા છે 81. હવે 81 ને બાકીની ત્રણ સંખ્યાઓ હતી 27, 9 અને 3, ત્રણ સંખ્યાઓ વડે આપણે નિશેષ ભાગી શકીએ તો એ સંખ્યા શું કહેવાય? લ.સા.અ. કહેવાય. શું કહેવાય? લ.સા.અ. કહેવાય. તો જોઈએ, ઉપર 2 અને નીચે 81, તો 2 ભાગ્યા 81 આ આપેલ અપૂર્ણાંક સંખ્યાઓનો ગુ.સા.અ. કહેવાય. શું કહેવાય?
ગુસાઅ.
તો શું થયું આ જવાબ? 2 ભાગ્યા 81 એ ગુ.સા.અ. ગુરુત્તમ સામાન્ય અવયવી થયો. પડી ખબર તમને?
હા.
હે?
હા.
સાદામાં સાદી ને સિમ્પલ રીત મેં તમને આ બતાવ્યું છે, બરાબર? બીજી વખતે જ્યારે પણ અપૂર્ણાંક સંખ્યાનો ગુ.સા.અ. કાઢવાનો થાય ત્યારે તમારે ખાસ આ વસ્તુ ધ્યાનમાં રાખવાની અને આ રીતે આપણે અપૂર્ણાંક સંખ્યાનો ગુ.સા.અ. કાઢી શકીએ, બરાબર? કેવો લાગ્યો તમને આ વિડીયો?
સારું.
સારો લાગ્યો ને? કેવો લાગ્યો દાખલો? સરસ ને?